શિક્ષણ નગરી તરીકે ઓળખાતા મોડાસા શહેરની નામાંકિત શિક્ષા પ્રી સ્કૂલ ખાતે મોડાસા ટાઉન હોલ ખાતે એન્યુઅલ ડેની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી. શિક્ષણ નગરી તરીકે ઓળખાતા મોડાસા શહેરની નામાંકિત શિક્ષા પ્રી સ્કૂલ જે બાળકોને પાયાના શિક્ષણથી મજબૂત બનાવવા માટે જાણીતી છે. શિક્ષા પ્રી સ્કૂલમાં વિદ્યાર્થીઓ શિક્ષણની સાથે સાથે બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવીને સર્વાંગી વિકાસ થાય તેમજ વિદ્યાર્થીઓને સ્ટેજ પરનો ડર દૂર કરવા મોડાસા ટાઉન હોલ ખાતે એન્યુઅલ ડેની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરાઈ હતી. મોડાસાની શિક્ષા પ્રી સ્કૂલ દ્વારા આયોજિત વાર્ષિકોત્સવમાં play group, nursery, L K G, U K G ના એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓએ ડાન્સ, પર્યાવરણ, સ્વચ્છતા, દેવી દેવતાઓની સ્તુતિઓ, ગરબા, ધાર્મિક જેવી બાવીસથી વધુ કૃતિઓ રજૂ કરીને સ્ટેજ ગુંજવી નાખ્યું હતું. મોડાસાની શિક્ષા સ્કૂલ શિક્ષણની સાથે સંસ્કારનું સિંચન અને વિવિધ પ્રવૃત્તિઓ વર્ષ દરમિયાન કરીને વિદ્યાર્થીઓને વાર્ષિકોત્સવ કાર્યક્રમ થકી સ્ટેજ ઉપર લાવીને ડર દૂર કરીને આત્મવિશ્વાસ લાવવાનો પ્રયત્ન શિક્ષા પ્રી સ્કૂલની શિક્ષિકાઓ દ્વારા કરવામાં આવ્યો હતો. મોડાસાની નાલંદા એકની સામે આવેલી શિક્ષા પ્રી સ્કૂલ આયોજિત વાર્ષિકોત્સવની ઉજવણીમાં વર્ષ દરમિયાન વિદ્યાર્થીની હાજરી આપી હોય તેવા એકથી ત્રણ નંબર ક્રમાંક પ્રાપ્ત કરેલ વિદ્યાર્થીઓને શિક્ષા પ્રી સ્કૂલના આચાર્ય દીપક પટેલ અને સ્ટાફ દ્વારા સર્ટિફિકેટ અર્પણ કરીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. શિક્ષા પ્રી સ્કૂલ દ્વારા આયોજિત એન્યુઅલ ડેમાં મોટી સંખ્યામાં વાલીઓ અને શહેરીજનો ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓમાં રહેલી શક્તિઓને નિહાળીને ખુશી અનુભવી રહ્યા હતા. મોડાસાના ટાઉન હોલ ખાતે યોજાયેલ વાર્ષિકોત્સવ કાર્યક્રમનું સંચાલન બેલાબેન ભાવસાર તથા તમામ સ્ટાફ દ્વારા કરીને વાર્ષિકોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર ભરત કડિયા, મોડાસા.
મારું નામ કેવલ દરજી છે. હું મોડાસાનો વતની છું. મારી દીકરી વિહા દરજી અહીંયા મોડાસાની શિક્ષા પ્રી સ્કૂલમાં અભ્યાસ કરે છે. પ્રી સ્કૂલ શિક્ષા પ્રી સ્કૂલમાં મૂકવાનું કારણ એ હતું કે કોઈ પણ બાળકની શરૂઆત કોઈ પણ સ્કૂલથી જે થતી હોય, એ સ્કૂલ એવી હોવી જોઈએ, માત્ર શિક્ષણ જ નહીં, એ સંસ્કારોનું પણ સિંચન કરતી હોય. તો એનો બેસ્ટ ઓપ્શન અહીંયા મને મારા એરિયામાં શિક્ષા પ્રી સ્કૂલ જ આપતી હતી અને આ સ્કૂલમાં વિવિધ પ્રવૃત્તિઓ થતી જ હોય છે. અને ગઈકાલે શિક્ષા પ્રી સ્કૂલમાં એન્યુઅલ ડે યોજવામાં આવ્યો હતો અને એ એન્યુઅલ ડે પણ બહુ જ સારી રીતે સફળતાપૂર્વક એ લોકોએ કર્યો, જેની ખરેખર મને અને ઘણા બધા પેરેન્ટ્સને એની સંતુષ્ટિ પણ થઈ હતી.
मेरा नाम दिव्या भावसार है। मैं शिक्षा प्री स्कूल में जॉब करती हूँ। शिक्षा प्री स्कूल के द्वारा आयोजित एनुअल डे में गुजराती मीडियम और इंग्लिश मीडियम के एक सौ पचास स्टूडेंट ने पार्टिसिपेट किया था, जिसमें रहे बच्चों का जो अंदर छुपे हुए गुण है वो हमने बाहर निकाले थे और उसके पेरेंट्स के सामने हमने प्रेजेंटेशन दिया हुआ था। काफ़ी सारे बच्चों की स्पीच थी, काफ़ी सारे बच्चों ने डांस परफॉर्मेंस किया था और सभी बच्चों और पेरेंट्स ने एनुअल डे एंजॉयमेंट किया था।
और हमारा एनुअल डे बहुत अच्छे से हमने सेलिब्रेट किया है।
मेरा नाम बेला भावसार है। मैं शिक्षा प्री स्कूल में दो ईयर से वर्क कर रही हूँ। यहाँ हम बच्चों को शिक्षण के साथ साथ सर्वांगीण विकास भी कर रहे हैं। यहाँ पे हम बच्चों को पर्सनल केयर भी करते हैं, उनके लिए जो भी बन पड़ता है वो हम यहाँ करते हैं। शिक्षण के साथ साथ उनके सर्वांगीण विकास हो उसके लिए हम नई नई एक्टिविटीज़ भी रखते हैं। इसी तरह की एक एक्टिविटीज़ हमने एनुअल डे फंक्शन करके रखी और अब आगे भी हम ऐसी ही नई नई एक्टिविटी से अपने बच्चों को इंकरेज करेंगे और उनको ज़्यादा से ज़्यादा वो अपने डेवलप करे और अपने स्टेज फियर दूर करे। इसके लिए हम उनके लिए जो भी हमसे बन पड़ेगा वो हमारे टीचर्स और हमारे टेकर्स और एवरी स्टाफ उनकी सपोर्ट रहेगा।